રવિવારના રોજ મુસ્લિમ સમાજના પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે ભરૂચમાં 10મા ચાંદની રાત્રે શહેરમાં વિવિધ વિસ્તારોમાંથી કલાત્મક તાજિયાના જુલુસો યોજાયા હતા. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. યા હુસેન, યા હુસેનના ગગનભેદી નારાઓથી શહેરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માર્ગો પર નીકળેલા કલાત્મક તાજિયાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આજે બપોર બાદ તાજિયાના જુલુસ શહેરમાં પરિભ્રમણ કરી ગંતવ્ય સ્થાને પહોંચી તાજિયા ડૂબાડવામાં આવશે, તો બીજી તરફ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
जिन्होंने दो शेर कहे थे, लेकिन मैंने उसको थोड़ा सा तब्दील किया है। सौ वाले पूछे अगर खुदा के तुझे क्या पसंद है, पूछे अगर खुदा के तुझे, पूछे अगर खुदा के तुझे क्या पसंद है।